નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયામાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ધીમી હાલવાથી લોકો પરેશાન. વડિયા મામલતદાર કચેરીમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં અરજદારોની લાંબી કતારો. આજના દિવસે વડિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં 52 દસ્તાવેજોનું કામ. વહેલી સવારથી સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ કરવા આવેલા લોકોની લાંબી કતારો. સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ઢીલી હાલવાથી દસ્તાવેજો કરવામાં આવેલ અરજદારો પરેશાન. નવી સિસ્ટમ આવવાથી એરર આવવાથી કામ ધીમું થઈ રહ્યું છે. સબ રજિસ્ટ્રાર ભર ઉનાળામાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં પાણીની પણ વ્યવસ્થા ન હોવાનું અરજદારોનો દેખારો. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
શું નામ તમારું?
શાંતિભાઈ ભૂત કરો નહીં.
ગામ?
તોરી.
શું મામલો છે તમારે અહીંયા?
અહીંયા દસ્તાવેજ કરવામાં આવ્યા છે. અહીંયા બેહવાની વ્યવસ્થા નથી, કાંઈ નથી, પંખા નથી, ગરમી થાય છે. 50-60 જણા આવ્યા છે. અને બીજું કે મશીન બંધ પડ્યું હતું તો ખરાબ થઈ ગયું હતું, એટલે ચાલુ કરાવતા બધા રિપેર કરીને ચાલુ કરાવવું જોઈએ ને તાત્કાલિક.
કેટલા ગામના લોકો આવ્યા છે?
અહીંયા 20-25 ગામના છે. જોઈ લ્યો, ફોટા પાડી લ્યો તમે. અમે એટલા જણા છે. રેડી.
બેન, શું નામ અને કયું ગામ?
મારું નામ રેખાબેન વાણિયા છે. મારું ગામ સમઢિયાળા અને હું અત્યારે છે રાજકોટથી આવી છે. મારા મોટા ભાઈના દસ્તાવેજ કરવા માટે, સહી સિક્કા કરવા માટે બબે ત્રણ ત્રણ ધક્કા ખાવા પડે છે અને વારંવાર રાજકોટથી ફીરથી ધક્કો ખાવો પડે છે. પણ અહીંના કોઈ કામ અમારા એક ધક્કે તો પતતા જ નથી અને વારંવાર આવવું પડે અમારે ધક્કા ખાવાને. કોઈ સગવડ પણ નથી. વારે વારે બેનો દીકરીઓને રાજકોટથી, કોઈને અમરેલીથી, કોઈને કોઈ પણ ગામથી ધક્કા ખાવા પડે છે.
સવારના કેટલા વાગ્યાની આવ્યા છો?
સવારના 8 વાગ્યાના, 7 વાગ્યાના નીકળ્યા હોય રાજકોટથી તો અહીં 10-11 વાગે આવીને પાછા રાતે 10-11 વાગે ઘરે પૂગ્યો છે.
અત્યારે
છોકરા એકલા મૂકીને આવ્યા હોય, કામ એવડું મૂકીને આવ્યા હોય.
કેટલા વાગ્યા છે અત્યારે? તમારું કામ નથી થયું?
મારું પિયર ઉજળા છે, સાસરું સમઢિયાળા. અત્યારે 1:15 થયો છે.
હજી કામ નથી થયું તમારું?
હજી કામ તો પત્યું નથી ને વારોય નથી આવ્યો. હજી ક્યારે આવશે કોને ખબર.
તમારી જવા
કેટલા વાગે લગી બેસવું પડશે ને ક્યારે અમે અહીંથી ખાધા પીધા વગરના, પાણીની વ્યવસ્થા, કાંઈ પણ વ્યવસ્થા તો હોવી જોઈએ ને અહીંયા રહેવાની.
સર, આ લોકો દસ્તાવેજના કામ માટે આટલા બધો સમય વેડફાટ થાય છે, કારણ શું સર?
સરકારમાં નવી સિસ્ટમ આવી, કંપની આવી છે, તો કંપનીને લીધે નવી કોમ્પ્યુટર ફાળવવામાં આવ્યા છે. તેને લીધે ઇન્સ્ટોલેશનમાં એરર આવે છે. એટલા માટે એની એન્જિનિયર સાથે વાત થઈ. અમે અત્યારે હાલ પૂરતું અમે ઇન્સ્ટોલેશન કરી કમ્પ્લીટ એરર કરી નાખી છે.
સર, આ લોકોને બેસવાની વ્યવસ્થા છે, પંખા નથી, પાણીનો પ્રશ્ન લોકો કહે છે, એ બાબતે શું કહેશો?
એ બાબતે નથી.
સર, શું નામ અને શું મુદ્દો?
મારું નામ ચાપરાજભાઈ બસિયા, ગામ ઢોંઢિયા પીપળિયા. હવે આપણે સબ રજિસ્ટરમાં અહીંયા 15 દિવસ થાય હેરાનગતિ છે. વેઇટિંગ રૂમ છે પણ બેસવાની વ્યવસ્થા નથી, પંખા નથી અને એક કલાક એની ખોટી થાય. પાછળ આ બધા ગામના જે આવ્યા છે, માયાપાદર દે આજુબાજુના ગામડા, વડિયાના 42 જે ગામ આવે છે એમાં બધા લોકોને હેરાનગતિ પડે છે. ઉપર એક તો ચડવું પડે, કોઈને પગના દુખાવો હોય, મોટી ઉંમરના હોય, એટલે બે ત્રણ પ્રશ્ન અમારા મોટા મોટા છે. કેમ કે અહીંયા કોઈ વાતે ક્યારેય સિસ્ટમ વ્યવસ્થિત હાલતી નથી. છેલ્લા 15 દિવસથી બહુ હેરાનગતિ છે. અને ઉપર જે આ મામલતદાર છે, સબ રજિસ્ટર, એને નીચે લેવાની પણ વાત કરવાની છે. અને આવા બધા અમારા બધાના પ્રશ્નો છે અને એની એક કલાક વાંહે બધાની 100 કલાક બગડે છે. આવો મુદ્દો છે, એટલે ઝડપથી બધું કરાવો એવી વિનંતી.